સુરત શહેર હોમગાર્ડ્સના ઝોન બી ખાતે સુરત જિલ્લા કમાન્ડન્ટ શ્રી પ્રફુલભાઈ શિરોયા સાહેબના અધ્યક્ષ સ્થાને વયમર્યાદાના કારણે સેવાનિવૃત્ત હોમગાર્ડ્સના જવાનોનો વિદાય સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું.
સુરત શહેરના હોમગાર્ડ ઝોન બી વરાછા ખાતે સુરત જિલ્લાના કમાન્ડર શ્રી પ્રફુલભાઈ સિરોયા સાહેબના અધ્યક્ષ સ્થાને વય મર્યાદાને કારણે સેવાનિવૃત્તિ હોમગાર્ડના જવાનોને વિદાય સમારંભનું આયોજન કરવામાં આવેલું હતું. જ્યાં ગત વર્ષમાં કુલ ત્રણ હોમગાર્ડ જવાનો કે જે શ્રી એસ કે નાનાણી તથા શ્રી એસ એન જોશી તથા કેપી ભાયાણીના વય મર્યાદાને કારણે સેવાનિવૃત્તિની વિદાય સમારંભ યોજવામાં આવેલો હતો. તેઓ ઘણા વર્ષોથી હોમગાર્ડ દળમાં સેવા આપેલી હતી તથા ઇમરજન્સી બંદોબસ્ત, રાત્રિ ફરજો તથા અનેક સેવાકીય કાર્યો કરેલા હતા, જેથી તેમને પુષ્પગુચ્છ આપી શાલ ઓઢાડી સન્માન સાથે વિદાય સમારંભ યોજાયો હતો. આ પ્રસંગે સુરત જિલ્લાના કમાન્ડર શ્રી પ્રફુલભાઈ સિરોયા તથા વરાછા બી ઝોન કંપનીના કમાન્ડર શ્રી જે આર રામ, ઓફિસર કમાન્ડર શ્રી વી જે રાઠોડ તથા senior platoon commander Shri R N Dudhat તથા તમામ એનસીઓ તથા તમામ હોમગાર્ડ જવાનો હાજર રહી કાર્યક્રમને સફળ બનાવેલો હતો.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.